જે વસ્તુ કહું છું કે કરવા કરતા શું છોડવું ને એ તમે શીખી જશો તો CCEની પ્રિલિમ એક્ઝામમાં પાસ થવું તમને જરાય અઘરું નહીં પડે. બહુ બધા વિદ્યાર્થીઓ પૂછતા હોય છે કે સાહેબ, સેફ સ્કોર કેટલો ગણાય, CCE માટે સેફ સ્કોર કેટલો ગણાય? તો હું તમને કહું કે CCE માટે સેફ કેટલો ગણાય, આપણે આજે ભેગા થઈને નક્કી કરી જ નાખીએ, બરાબર ને? ભેગા થઈને નક્કી કરી જ નાખીએ. તો સીધે સીધી વસ્તુ છે કે ગુજરાતી અને ઇંગ્લિશ આ બે થઈને 15 માર્ક તો આવવા જોઈએ, પછી તમે હાવ હાલી ના નીકળતા, બરાબર ને? 30 માર્ક્સનું છે, ઇંગ્લિશ અઘરું છે, સામે ગુજરાતી હેલું છે, તો હું તમને કહી શકું કે આમાં 15 માર્ક્સ આવવા જોઈએ, બરાબર છે? આના પછી છે રિઝનિંગ. રિઝનિંગમાં કોઈ એમ ન કહે કે સાહેબ મારે ટાઈમ ટુ ઇટો, કેમ કે રિઝનિંગ તમે કરવાના છો, મેથેમેટિક્સ ન થાય તો રિઝનિંગના 40 ક્વેશ્ચન છે, હું કહી શકું કે 32 માર્ક્સ તમે લાવી શકો. ડન છે. હવે આજ સીધા 47 તો થઈ ગયા, થઈ ગયા કે નહીં? હવે મેથેમેટિક્સ છે એમાં તમને હું એમ કહું છું કે 30 ક્વેશ્ચન છે, હેલા હેલા શોધો કોઈ પણ પેપરમાં, નહીં તો હું ટકો કરાવી નાખું. એક લીટીના ક્વેશ્ચન સીધા વાંચીને જવાબ આવે એવા 10 ક્વેશ્ચન તો હોય જ છે, એટલું તો થાય ને. આ 15 ક્વેશ્ચન કરવામાં 10થી 12 મિનિટ થાય, સમજી લો. આ 10 ક્વેશ્ચન હેલા હેલા જ કરવાના છે, 10 મિનિટ થાય તો આ 32 ક્વેશ્ચન કરવામાં તમને 35 મિનિટ મળે. રિઝનિંગના પ્રશ્નો એવા કોઈ નથી લાકડા જેવા, તોય આ તમે ટોટલ કરી લો તો કેટલો ટોટલ થાય? 57. એમ 17,000માં આવવાનું છે 4-5 લાખમાંથી. હું અહીંયા જે વાત કરું છું એ જનરલ કેટેગરી મેલ ઉમેદવારોની વાત કરું છું કે આટલું કટ ઓફ મારી દ્રષ્ટિએ પાક્કા પાયે જશે. જો નથી આવતા આટલા માર્ક્સ તો એવું માની લેવાનું રહીએ કે આપણી તૈયારીમાં ક્યાંક ને ક્યાંક કંઈક ખામીઓ છે. ગામમાં બધાય પોતપોતાની રીતે દરેક ફેકલ્ટી પોતપોતાના વ્યૂઝ રજૂ કરતા હોય. કોઈ કહેતા હોય 55 જશે, કોઈ કહેતા હોય 50 જશે, કોઈ કહેતા હોય 60 જશે, કોઈ એવું કહેતા હોય કે 65 જશે. બધાના પોતપોતાના વ્યૂ છે, બધાના પોતપોતાના અલગ અલગ લોજિક છે. આ મારું લોજિક છે. હું એમ કહું છું કે 57 માર્ક્સ તમારું કટ ઓફ મિનિમમ જશે, આનાથી 2-3 માર્ક્સ ઉપર નીચે થઈ શકે છે. મોસ્ટલી હું એવું માનું છું કે આની ઉપર થશે. ટૂંકમાં તમારા માટે મારી દ્રષ્ટિએ 60 માર્ક્સ છે એ સેફ સ્કોર ગણાય. જો આ 57 કે 60 થતા હોય તો તમારે મેન્સની તૈયારી અત્યારથી જ ચાલુ કરી દેવાય, કોઈને પૂછાય નહીં. 55 થતા હોય, 53 થતા હોય, 52 થતા હોય તોય કરાય, કેમ કે કરેલું કામ આવવાનું જ છે, એ ક્યાંય જવાનું નથી, બરાબર ને? તો આ મેં મારો મોટો મોટો તમને જે અનુમાન છે, બહુ બધા સ્ટુડન્ટો પૂછતા હોય, જનરલી આ વસ્તુ ઉપર ચર્ચા કરવાનું મને ગમતું પણ નથી હોતું. ઘણીવાર એમ થાય કે વિદ્યાર્થીઓ અપેક્ષા રાખીને બેઠા હોય, આગળનું પ્લાનિંગ કરી શકે, એના માટે થઈને જવાબ આપવા જોઈએ. પણ મને એમ થાય કે હું નક્કી કરવાવાળો કોણ? પણ આજે નક્કી કરી જ નાખ્યું, ગમતું હતું કે નહોતું ગમતું, નક્કી કરી નાખ્યું.